જૂનાગઢમાં પણ ધારાસભ્યને એવું મન થયું, માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીને, કે ભાઈ ચલો ખબર અંતર પૂછી આવીએ. અને ધારાસભ્યને આવું મન થાય, એ ખબર અંતર પૂછવા જાય ને એમએલએ ખબર કાઢવા આવે નેતાઓને લઈને, તો એ ગામ માટે સારી સ્થિતિ છે. તો આ રીતે જ એક ગામમાં ગયા ધારાસભ્ય અરવિંદ લાડાણી. એ ગામના 70% ખેતર ડૂબમાં છે, હાલત ખરાબ હતી એ લોકોની. એમને અપેક્ષા હતી કે ભાઈ ધારાસભ્યને રજૂઆત કરશે, પ્રશ્ન પૂછશે, આમ ઘેરી વળશે, ગુસ્સો જે મનમાં ભર્યો હોય એ ક્યાં કાઢશે બોલીને. એ લોકોએ ધારાસભ્યની રાહત જોઈ રહ્યા હતા કે આવે એટલે આજે તો પૂછી જ કાઢવું છે, વોકલ કોડ વાપરી જ નાખવો છે. અને ગામડાઓ તો ફૂલ વાપરે છે પાછું, એમના જે કોડ્સ છે એ પૂછી નાખે, ભલે પૂછવાથી પછી ઘણીવાર ફરક ન પડે પણ તોય પૂછે. પણ અરવિંદ લાડાણી કદાચ કંઈક અલગ જ મૂડમાં હતા, એટલે એ કહે છે આપણે અહીંયા પુલ પર ફોટો પડાવીને જતા રહીએ. પછી ખબર પડી કે ધારાસભ્ય ખબર કાઢવા નહોતા આવ્યા. સીએમએ કહ્યું હતું કેબિનેટમાં, બધા પ્રભારી મંત્રીઓને પણ સૂચના આપી હતી કે પોતપોતાના જે જિલ્લાના પ્રભારીઓ છો તમે ત્યાં પહોંચી જાઓ અને જિલ્લાના ખબર અંતર કાઢો, ધ્યાન રાખો, પૂરગ્રસ્ત વિસ્તારોમાં જાઓ. એટલે સીએમએ સૂચના આપી છે. હવે મુખ્યમંત્રીએ સૂચના આપી છે, ખુશ કરવાના છે, ભાજપમાં આવી ગયા છે હવે તો અરવિંદભાઈ કોંગ્રેસમાંથી, તો જવું પડશે. એટલે ફોટો પડાવવા માટે નીકળ્યા. બોલો, હવે પુલ પર માવો ઘસતા ઘસતા આમાં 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 આમ કરતા કરતા અરવિંદ લાડાણી ત્યાં જાય છે, આજુબાજુમાં બીજા નેતાઓ પણ છે, અને પછી લોકો ગચકાવે છે જબરદસ્ત. લોકો જ્યારે બોલે છે ને લોકો જ્યારે પોતાના વોકલ કોર્ડ્સનો ઉપયોગ કરે છે, અવાજ કરે છે, પ્રશ્ન કરે છે, ત્યારે નેતાઓ અનકમ્ફર્ટેબલ થઈ જાય છે. એમને એવું થાય છે આ હા આ લોકો બોલી જશે અમને. અને એટલે જ આક્રમકતામાં જિલ્લા પંચાયતના એક નેતા પણ એમની સાથે હતા, એ તો સામે મારવા માટે દોડ્યા. પણ લોકો સારા એવા હતા, સંખ્યામાં હતા, અને એટલે જ એ લોકોએ ખૂબ પ્રશ્ન પૂછ્યા અને એવા પ્રશ્ન પૂછ્યા કે પછી નેતા ઊભી પૂંછડીએ ભાગ્યા. જુઓ વિડીયો.
ભાઈ, નાગલપુર આવવાનું છે ગામમાં.
પ્રમુખ છું, મારી સાથે વાત કરવામાં ધ્યાન રાખવું પડે.
આ બહુ સારા
તને ઓલા મારી અમે નથી રખડતા ભટકતા
પણ સાહેબ, એટલે તમને ચૂંટ્યા, તમને ચૂંટવાનું કારણ અમે હિરેન સોલંકીને મેં હમણાં 2 મહિના પહેલા આહિર સમાજમાં કીધું હતું કે
પણ તમે મારી વાત
તમને અમે આમ જો
તારી બાકડા સિવાય ઓકાત નથી.
સાંભળો, 2007 થી આ તકલીફ છે ને, હવે મારી શાંતિ રાખો.
એ સાંભળો ભાઈ, ભાઈ ઉભા ઉભા ઉભા, સાંભળો ભાઈ.
હું કરી દઈશ, હું જ કરીશ.
હા, હાલો હાલો.
અમે અમારી રીતે આવીએ, તું એમ કે અમે આવીએ, તું એમ કે બધાય હરખા, એ વાત રેવા દે. બધાય હરખા છે.
છે હું છે હું
ઈ તો થાય થાય ભાઈ, બધાય રજૂઆત કરતા હોય, પણ તું બધાય હરખાનું કે તો ના મેળાવે.
હરખા જ છે ને, અહીંયા ક્યાં કઈ ફરફેર હે?
તો કઈ વાંધો નહીં.
ભાઈ ભાઈ, શાંતિ રાખો, ક્રોસ ન કરો.
ના ના, એ એમ કહે કે અમે ઓના જેવા નથી તો ઓલા
ના ના, એ ક્રોસ ની જ વાત આવે છે.
સાહેબ, મેં કીધું એમ
ખરાબ.
છે બસ બસ, હાલો.
એ ગામમાં ચર્ચા.
એ હાલો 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 હાલો, ઉપાડો ઉપાડો, હાલો.
અને તમે એસ્ટિમેટ બનાવી દેતા હોય, કરી દેતા હોય તો હું સરપંચને સૂચના આપી દઉં, માથે ઊભીને ફેરા નખાવીને ફોટા પડાવી લે, બિલ કરી દેતા હોય. આયરું આ એસટી બંધ થઈ ગઈ છે, બસ નથી જાતી અત્યારે, બંધ થઈ. આ એસ્ટિમેટ એટલે બનાવી દઈએ, બરાબર.
એમના મૌખિક સૂચના ઉપર કરાવી.
અંદાજિત 20 ફેરા છે, અંદાજે 20 ફેરા છે, 20.
કાર્યપાલકને વાત તમારે કરવી તો કરી લ્યો, બોલે નકર હું કહી એટલે ઘૂંઘરું ન મૂકે તો આ સ્થિતિમાં અહીંયા કે આડું કરવું ભાઈ, નકર તો
એ મસાલો મસળતા મસળતા પહોંચેલા નેતાને ક્યાં ખબર પડવાની છે કે જનતા જ્યારે પ્રશ્ન કરે છે ત્યારે એ ઊભા નથી રહેવા દેતી. કાં તો તમારે એને જવાબ આપવા પડે, નિરાકરણ આપવું પડે, અને નિરાકરણ નથી આપી શકતા તો એમની સાથે બની શકે એટલા વિનમ્ર રહીને સંવાદ કરો. આ કઈ જનતા છે એ પણ મેં આજે ક્યાંક વાંચ્યું, એમાં એ પ્રશ્ન હતો, કેમ કે અરવિંદ લાડાણી તો જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગયા ત્યારે એમણે એવું કહ્યું હતું કે હું તો મારી જનતાએ કહ્યું એટલે હું જઈ રહ્યો છું. એ કઈ જનતા? આ જ જનતા જે તમને ત્યાંથી ઊભી પૂંછડીએ ભગાડી રહી હતી. જો કે આ પ્રશ્ન પૂછવા માટે અમે અરવિંદ લાડાણીનો સંપર્ક કર્યો, એમની સાથે વાત નથી થઈ શકી, એટલે હું એમની પ્રતિક્રિયા ઈચ્છવા છતાં તમને નથી બતાવી શકતી.